આ નીલમ છે. આ કોર્સમાં નીલમ અમારી માર્ગદર્શક છે. તો ચાલો તેમના વિશે જાણીએ.
નમસ્તે, હું અર્પણ નામની સંસ્થા સાથે કામ કરું છું. અર્પણ બાળકો સાથે કામ કરે છે અને અમે બાળકોને વ્યક્તિગત સુરક્ષા શીખવવા માટે ઘણી શાળાઓમાં જઈએ છીએ.
વ્યક્તિગત સુરક્ષા એટલે શું, નીલમ?
વ્યક્તિગત સુરક્ષાનો અર્થ છે પોતે અસુરક્ષિત સ્થિતિ અને સ્પર્શથી સુરક્ષિત રહેવું. તેના વિશે હું તમને Rohan અને Ayeshaની વાર્તા વડે સમજાવીશ. હકીકતમાં આ એક વાસ્તવિક ઘટના છે, પરંતુ બાળકોની ખાનગી વાતને ખાનગી રાખવા માટે વાર્તામાં તેમના નામ બદલી નાખ્યા છે. Rohan અને આયશા મિત્રો છે. Rohan સાતમા ધોરણમાં ભણે છે અને આયશા આઠમા ધોરણમાં અભ્યાસ કરે છે. બંને એક જ ટ્યુશનમાં દેવસર પાસે ભણવા જાય છે. તેઓ પોતાના દેવસરને ખૂબ જ પસંદ કરે છે, કારણ કે દેવસર તેમને સારી રીતે ભણાવે છે અને તેમને વિડીયો બતાવીને સરસ રીતે શીખવે છે. તેમના મમ્મી પપ્પા પણ દેવસરને પસંદ કરે છે, કેમ કે તેમના શીખવવાને કારણે Rohan અને આયશા પરીક્ષામાં સારા માર્ક્સ લાવે છે. એક દિવસ ટ્યુશન પૂરું થયું ત્યારે દેવસરે તેમને એક વિડીયો બતાવ્યો, જેમાં લોકો નિર્વસ્ત્ર હતા. Rohan અને આયશા બંને મૂંઝવણમાં પડી ગયા. વિડીયો શરૂ થયા પછી થોડા સમય બાદ આયશા હિંમત કરીને દેવસરને કહ્યું કે તે વિડીયો જોવા નથી માંગતી. રોહને કહ્યું કે તે આ વાત પોતાના મમ્મી પપ્પાને જણાવશે. દેવસરે તેમને કહ્યું કે કોઈ તમારા પર વિશ્વાસ નહીં કરે, કારણ કે તમારા મમ્મી પપ્પા તમારાથી વધુ મારા પર ભરોસો રાખે છે. આ સાંભળીને Rohan અને આયશા વધારે ડરી ગયા અને ત્યાંથી ચાલ્યા ગયા. ઘેર જતી વખતે બંનેએ એકબીજાને કહ્યું કે પોતાના મમ્મી પપ્પાને આ બાબત જણાવવી જોઈએ. Rohan ડરી ગયેલો અને પરેશાન હતો, કેમ કે તેને લાગતું હતું કે તેના મમ્મી પપ્પા તેના પર વિશ્વાસ નહીં કરે. છેવટે બંનેએ આ વિશે આયશાના મમ્મી પપ્પાને જણાવવાનો નિર્ણય કર્યો. તેઓ આયશાના ઘેર પહોંચીને તેના પપ્પાને મળ્યા. આયશાએ પપ્પાને કહ્યું કે તેઓ તેમને એક વાત કરવા માંગે છે, પણ તે કહેતા ડર લાગે છે. તેના પપ્પાએ કહ્યું કે તેણે ડરવાની જરૂર નથી અને તે તેમને વાત કરી શકે છે. તેઓ તેની વાત સાંભળશે. તેથી આયશાએ પપ્પાને સમગ્ર ઘટના વિશે જણાવ્યું. બાળકોની વાત સાંભળ્યા પછી આયશાના પપ્પાએ બંનેને કહ્યું કે તેમને એ લોકોની વાત પર વિશ્વાસ છે અને જે કંઈ પણ થયું તેમાં તેમની કોઈ ભૂલ નથી. તેમણે Rohan અને આયશાને કહ્યું તેમને એક ખૂબ જરૂરી વાત શીખવવા માંગે છે.
જેનાથી તેમને પોતાને સુરક્ષિત રાખવામાં મદદ મળશે. તેમણે કહ્યું કે જે અંગોને અંડરવેર, ચડ્ડી, સમીજ, બનિયાન, સ્લીપ જેવા આંતરવસ્ત્રોથી ઢાંકી રાખવામાં આવે છે તે ખાનગી અંગ હોય છે. કોઈને પણ બાળકોના ખાનગી અંગોને સ્પર્શ કરવાની, જોવાની કે તેના વિશે વાત કરવાની અનુમતિ નથી હોતી. તો છોકરાઓના શરીરમાં આગળની બાજુએ આ અંગ અને પાછળની બાજુએ આ અંગ ખાનગી અંગ છે અને છોકરીઓના શરીરમાં આગળની બાજુએ આ અંગ તેમજ પાછળની બાજુએ આ અંગ ખાનગી અંગ છે. બાળકોને આવા ફોટો કે વિડીયો બતાવવા પણ યોગ્ય નથી જેમાં ખાનગી ભાગો દેખાતા હોય. એટલે દેવ સરે તમારી સાથે જે કંઈ કર્યું છે તે ખોટું છે. તેમણે આયશાની તરફ જોઈને કહ્યું, તમે એમને ના કહીને સારું કર્યું. આવી સ્થિતિમાં તમને અસુરક્ષિતપણાનો અનુભવ કરાવનાર વ્યક્તિને રોકવા અને શક્ય હોય તેટલું ઝડપથી તે જગ્યાએથી ચાલ્યા જવું જરૂરી હોય છે. તેમણે પોતાની વાત ચાલુ રાખતા કહ્યું, હું જાણું છું કે મારી સાથે વાત કરવાનું તમને બંનેને મુશ્કેલ લાગ્યું હશે. દેવસરે તમારી સાથે જે કંઈ કર્યું તેનાથી તમને ડર લાગ્યો હશે. મને ગર્વ છે કે તેમ છતાં તમે બંને આવ્યા અને મને સમગ્ર વાત જણાવી. પોતાની સમસ્યાઓ કે અસુરક્ષિત સ્થિતિઓ વિશે પોતાના મદદગાર વ્યક્તિને કહેવું જરૂરી છે. તે તમારી સહાયતા કરી શકે છે. અને યાદ રાખો, જે કંઈ પણ થયું છે તેમાં તમારી કોઈ ભૂલ નથી. ત્યારબાદ આયશાના પપ્પાએ તેની મમ્મી અને રોહનના મમ્મી પપ્પાને વાત કરી અને એક સાથે તેમણે ટ્યુશન શિક્ષક સાથે વાત કરી. તેમણે ટ્યુશન શિક્ષકને કહ્યું કે તેમણે જે કંઈ કર્યું છે તે ખોટું છે અને કાનૂની અપરાધ છે અને તેમને કહ્યું કે આવું ફરી કોઈ બાળક સાથે ન કરે. તેમણે તે શિક્ષકને એવું પણ કહ્યું કે તે એમના બાળકોથી દૂર રહે. ત્યારબાદ Rohan અને આયશા ટ્યુશન માટે ફરી વખત દેવ સર પાસે ગયા નહીં.
આ વાર્તા તો ઘણી ગંભીર છે, નીલમ.
સાચે જ, પરંતુ આ ગંભીર વાર્તા સાંભળીને અત્યંત દુઃખ સાથે કહેવું પડે છે કે Rohan અને આયશા સાથે જે થયું તેવું ઘણા બાળકો સાથે થાય છે. તેથી આપણે એ વિશે વાત કરવી જોઈએ.
તો જ્યારે તમે બાળકોને આ વાર્તા વિશે વાત કરો છો ત્યારે તેમની કેવી પ્રતિક્રિયા હોય છે? તેઓ શું કહે છે?
જ્યારે અમે બાળકો સાથે આવી વાત કરીએ છીએ ત્યારે તે સમયે તેમને હસવું આવે છે. તેઓ આવું સાંભળીને શરમાય છે, પણ તેઓ આ વાત સારી રીતે સમજે છે કે આવા વિષય પર વાત કરવી અને તે વિશે શીખવું બહુ જરૂરી છે.
તો ચાલો બાળકોને એ જણાવવાની એક તક આપીએ કે તેઓ આ વાર્તામાંથી શું શીખ્યા અને ત્યારબાદ આપણી વાર્તા વિશે આગળ વાત કરીશું.
બરાબર છે. ચાલો શરૂ કરીએ.